ગારીયાધારના ખોડવદરી ગામે 9 વર્ષીય બાળકની હત્યા થઈ હતી. આજ દી સુધી આરોપીની પકડાયો હોવાના અનુસંધાને પરિજનોએ આઈજી કચેરી ખાતે ફરી એક વખત હત્યારાઓને ઝડપી લેવા રજૂઆત કરી. ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામે ગત તારીખ 10/4/2000ના રોજ બાળક ગુમ થયું હતું અને તારીખ 13/4/2024ના રોજ બાળકની લાશ મળી હતી. જે અનુસંધાને બાળકના પરિવારજનોને સતત ફોન દ્વારા બાળકની માહિતી આપવામાં આવી હતી. આ માહિતી મળતા સમયે પણ પોલીસ હાજર હતી, તેમ છતાં પણ આજ દી સુધી આરોપીઓ ઉપર હત્યાની કલમ લગાડવામાં આવી નથી. ત્યારે ફરી એક વખત મૃતકના પરિજનોએ આઈજી કચેરી ખાતે લેખિતમાં અરજી કરી હત્યારાઓને પકડી લેવાની માંગ કરી હતી.
તમારું નામ?
મારું નામ રજાકભાઈ કાયાભાઈ બુકેરા, ગામ ખોડવદરી. મારી દીકરી સબાનાબેન કાલુભાઈનો દીકરો સલીમભાઈ, 9 વર્ષનો બાળક, જેને કિડનેપ કરીને મારી નાખવામાં ક્રૂર હત્યા કરવામાં આવી છે, તાંત્રિક વિધિ કરવામાં આવી છે અને ટાંકામાં નાખી દીધેલો છે. એની ટાંકો 10 વર્ષથી પડ્યો છે, એની અંદર સીડીએ નથી. અને તમને કહું, આખું લોકેશન 3 દિવસ પછી નસીમબેન આપે છે, નસીમબેન અલારકભાઈ બુકેરા, કે આ વસ્તુ ત્યાં છે, તમે જાઓ ક્યાંક મળશે. ટાંકા આગળ રાત્રે 1 વાગ્યે લાલાભાઈનામાં ફોન આવે છે પાલીતાણાવાળાના, એટલે 4 જણા જાજો એ કે, અને ખાણમાં જાઓ, નિશાળે જાઓ, ત્યાંથી આગળ ઝાડ છે ત્યાં જાઓ, ત્યાંથી આગળ ટાંકો છે, કંઈક મળશે. એટલે ચપ્પલ મળે છે. પછી છોકરાઓ પૂછે છે, સ્પીકરમાં વાત થતી હતી કે ચપ્પલ મળ્યા નસીમબેન, હવે એ કે આગળ જોવો હજી કંઈક મળશે. એટલે ત્યાંથી ટી શર્ટ મળે છે. ટી શર્ટ મળે પછી પેલાને કીધું કે હવે શું કરવું? એ કે ટાંકા ઉપર તમે બત્તી કરો, છોકરો ગભરાઈ ગયો છે ને 4 જણા જ જાજો, પોલીસને જાણ કરતા નહીં. એટલે એ માટે અમે આઈજી સાહેબની ઓફિસે આવ્યા છીએ, જેની માટે અમને કાંઈક ન્યાય મળે.
બેન, અત્યારે ક્યાં આગળ આવ્યા છે ને શું રજૂઆત?
આઈજી ઓફિસે મારા છોકરાને ન્યાય મળે. મારા છોકરા માટે અમે આવ્યા ને 11 મહિના થઈ ગયા, હજી આરોપી પકડાયા નથી. આરોપીને પકડે.
તમારી એવું માંગ છે?
મારા એને સજા મળે અને મારા છોકરાને ન્યાય મળે.
આજે શું કીધું સાહેબે તમે અહીંયા?
આજે સાહેબે કીધું તમને ન્યાય મળશે, બધું લીધું છે ને દીધું છે એણે લખાણ.
કોણ કોણ આવ્યા છો તમે અહીંયા?
હું, મારા પપ્પા, બે જણા છે ને જ્યોત્સનાબેન.
કોણ આરોપી હતું ને શું નામ છે એવું કઈ?
એ આરોપીનું નહીં પકડે ને ખબર પડે, એ નથી ખબર.
કેટલા મહિના થયા બનાવ બન્યો?
11 મહિના.
તમને કોઈની પર શંકા હોય એકાદાનું નામ બોલો.
શંકા નસીમ માથે જ છે, એનો ફોન આવ્યો હતો ને પકડાણા, બીજી કાંઈ નહીં. એને પકડો એટલે બધું પતો લાગશે.